તો મિત્રો, તમને ખબર છે કેવો વરસાદ હતો આપણી ઘરે, એના લીધે મિત્રો light નથી. આ તો ટોર્ચ, કિસાન ટોર્ચ જે હોય આપણે શરૂ કરી છે બત્તી. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા vlogમાં. તો મિત્રો, આપણે આવી ગયા વાડીએ અને આજે થોડુંક વરસાદનું વાતાવરણ ઓછું, વરસાદ જેવું ઓછું લાગે છે. બાકી હજી સિસ્ટમ તો છે જ તે, બધા આગાહીકાર કહે છે અને બધા કહે જ છે કે હજી વરસાદ શનિવાર સુધી રહે. અને મિત્રો, કાલ આપણે સોડવદરની અંદર જે મારું ગામ છે ત્યાં તો વરસાદ થોડો ઘણો હતો, એમ તો માણસ પલ્લે એટલો. અને આપણે વાડીએ આવી ગયા છીએ અને ભેહુંને બાંધી દીધા. જો તમને બતાવું, જોઈ લ્યો, આપણે માણકીની ઓલી સાઈડ હોય ત્યાં બાંધી દીધું બધું, બધા ઢોરને બાંધી આવ્યા છીએ. હવે દાદાને પપ્પા બળદને બાંધવા ગયા છે અને આપણી જૂની ગાડી લઈને આપણે આવ્યા છીએ, કેમ કે મિત્રો રસ્તામાં થોડોક ગારો હતો એટલે કદાચ પંખામાં સ્ક્રેચ પડે કે ખરાબ થાય એવું આપણે શું કામ કરવું જોઈએ. આપણી નવી ગાડી હજી 20 દી પૂરા નથી થયા એટલે. તો હું તમને જરાક વાડીનો વ્યૂ બતાવી દઉં, પછી આપણે પાછો vlog કન્ટિન્યુ કરીએ. તો મિત્રો જોઈ લ્યો, આપણે જૂની ગાડી પડી અને આ વાતાવરણ જો થોડું ઘણું એવું છે. બાકી તમને બતાવી દઉં, જો આપણા બળદ બાંધવા બાંધી દીધા છે, જો કે લઈ ગયા છે બાંધવા. અને આ સાઈડથી આપણી ભેહું માણકીને પાડીને બધું બધા ઢોરને હે ને ઓલી સાઈડ બાંધી આવ્યા છે, જો ઓલા ખેતરમાં. તો મળી તમને થોડીક વાર પછી. બાકી આપણે જો કાલ આ ખેતરની અંદર હાંઠિયું ભેગી કરી હતી, તમને દેખાતા હોય ઢગલા તો જોઈ લ્યો. અને આખું ખેતર ક્લીન થઈ ગયું છે મિત્રો, કેમ કે આમાં હે ને ટ્રેક્ટરે હાંઠિયું જો આપણે તમને ખબર જ છે કે અહીંયા ભેગી કરાવી હતી, તો એના લીધે ક્યાંક ક્યાંક રહી ગઈ હતી, તો એ આપણે ભેગી કરી છે ને. બાકી કામ તો હવે કમ્પ્લીટ જ છે, હવે જોઈશી શું કરીએ એ. અને બાકી જોઈ લ્યો, નીણ ઢાંકી દીધી છે. તો ચાલો થોડીક વાર પછી પાછા vlog કન્ટિન્યુ કરીએ. મિત્રો, આપણે જે કામ હતું થોડું ઘણું એ પતાવી લીધું અને હવે આપણે ઠામ ઉટકી નાખ્યા ચા પીને. અને મિત્રો આજ light નથી આવી, પાણી નથી. અને મિત્રો પક્ષીને પાણી પીવાનું જે કુંડું છે એ આપણે સાફ કરી છે, તો જો હું તમને બતાવું. અને બે કુંડી મિત્રો ખાલી છે, થોડું ઘણું જ પાણી છે, light આવી નથી. અને જો રહ્યો લેમ્પ, તો હું તમને જરાક બતાડી દઉં થોડું ઘણું જે છે એ. બાકી ઘરે જઈને હવે vlog પાછો બનાવશે. આ કુંડું છે જે આપણે સાફ કરવાનું. મિત્રો પાણી જોવો કુંડીનું, ઓલી કુંડીનો આવો જ હાલ છે. અને આ રહ્યા આપણે વાસણ ઉટકાઈ ત્યાંથી જ ઉટકીને હું અહીંયા લઈ આવ્યો હું. બાકી આ પપ્પા જો આમ આવે ભેંસને એને ફેરવીને. તો ચાલો આપણે આને સાફ કરી લઈએ. તો મિત્રો કુંડું સાફ કરી નાખ્યું છે, હવે સુકાઈ જાય એટલે પાણી ભરી લે. અને light આવી ગઈ તો આપણે કુંડીઓ બે ભરી લીધી છે. બાકી જો વરસાદ જેવું વાતાવરણ છે, બાકી ઘરે જઈને પાછા vlog આપણે બનાવશી. તો મિત્રો જોઈ લ્યો કેવો વરસાદ આવી ગયો, આપણે તો હુતા હતા અને રહી ગયો છે, થોડો થોડો આવે છે. બાકી આમ જોઈ લ્યો અંધાર.
અને હું તો કરું છું મોતી, તો ચાલો કરીએ હવે મોતી. તો મિત્રો, તમને ખબર છે કેવો વરસાદ હતો આપણી ઘરે, એના લીધે મિત્રો light નથી. આ તો ટોર્ચ, કિસાન ટોર્ચ જે હોય આપણે શરૂ કરી છે બત્તી. અને મિત્રો, કાલે આપણા 10માનું રિઝલ્ટ, તો મિત્રો હવે એક્સાઇટમેન્ટ છે અને શું લાગે છે એવું મનમાં પ્રશ્ન થાય છે. બાકી કાલે ખબર પડી જશે. અને હું તમને એક વાત કહેવા માંગુ છું કે આપણી ગાડી 400 કિલોમીટર પાર કરી ગઈ છે. મેં તમને આગલા બ્લોગમાં કીધું કે નથી કીધું એ મને ખબર નથી, પણ આમાં કહી દેવાનું મિત્રો, વરસાદને વાવાઝોડાને લીધે મિત્રો આપણે light નથી તો vlog પણ ઓછો બનાવી છે. અને એક વાત કહેવા માંગતો હતો કે જે આપણા ભારતમાં પહેલગામમાં જે હુમલો થયો હતો આતંકવાદી, એનો જવાબ પણ આજે પાકિસ્તાનને દે છે આપણું ભારત. ઓલું સિંદૂર મિશન છે, ઓપરેશન જે ચાલુ થઈ ગયું છે અને સો આતંકવાદીઓને માર નાખ્યા, તમને ખબર જ હશે. આ તો ખાલી કહી દીધું, બાકી કહેવાની જરૂર તો કાંઈ હોય નહીં. તો બસ હવે અત્યારે મોતી કરીને હું બેઠો છું અને મિત્રો ટાઈમ થઈ ગયો છે 6:30, તો બસ એ જ છે, light છે નહીં. તો મળી તમને થોડીક વાર પછી. તો મિત્રો, આપણે નાહી ધોઈને દૂધ દેવા વયો ગયો હતો અને દૂધ દઈને આવીને ખાઈ પીને આપણે ગયા હતા દુકાને અને લઈ આવ્યો છું ભાગ. તો ભાગ ખાઉં છું, પછી તમને પાછા મળીને. મિત્રો, આપણું કાલ 10મા ધોરણનું રિઝલ્ટ છે, ફાઇનલ તારીખ આવી ગઈ, 8 વાગ્યે. તો જોઈશી કેવું આવે છે, બાકી એ તો કાલે જ ખબર પડશે. બાકી હું ભાગ ખાઈ લઉં ને પછી પાછો vlog કન્ટિન્યુ કરું. મિત્રો, આજનો vlog આ જ એન્ડ કરી આપણે મળી તમને નવા vlogમાં. તો ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ vlog જોવા માટે. અત્યારે મિત્રો હું મોતી કરતો હતો અને મોતી પૂરા થઈ ગયા અને 10:45 જેવો ટાઈમ થઈ ગયો છે. કાલ છે આપણા 10માનું રિઝલ્ટ, તો જોઈશી કેવું આવે છે. તમે આ vlog જોતા હશો ને ત્યાં સુધીમાં લગભગ કાલ મેં જોઈ લીધું હોય છે અને સ્ટેટસ બેટસ ચડાવી દીધું હોય છે. તો મળી તમને નવા vlogમાં, ત્યાં માટે બાય બાય.